પોલીસ કોન્સ્ટેબલ વિધરરાચ ચૌહાણના જીવન ટૂંકાવ્યાના પ્રકરણમાં હવે jignesh mevali પોતે મેદાનમાં આવ્યા છે અને જે પ્રકારે આ વિધરરાચ ચૌહાણે તેમની સુસાઇડ નોટમાં આ પશ્ચિમ કચ્છના પોલીસવાળા અને પોલીસ ઇન્સ્પેક્ટર બીપી ખરાડી પર આરોપ લગાવે છે તે મામલે આ ધારાસભ્યનું કહેવું છે કે એક તટસ્થ તપાસ થવી જોઈએ અને મૃતક છે તેને ન્યાય મળવો જોઈએ વૈષ્ણવજન તો ફરજ બજાવતા વિધર રાજ બનાસકાંઠાના પાલનપુરમાં એકાએક તેમનું જીવન ટૂંકાવે છે અને ત્યારબાદ તેમના પરિવારજનો હોબાળો મચાવે છે વિધર ચૌહાણ છે તેમની લાશ સ્વીકારવાનો પણ ગઈકાલે ઇનકાર કરતા હતા તેમનો આરોપ હતો કે જે પ્રકારે વિરરાજ ચૌહાણે તેમની સુસાઇડ નોટમાં આ પશ્ચિમ કચ્છના પોલીસવાળા વિકાસ સુંડા અને પોલીસ ઇન્સ્પેક્ટર બીપી ખરાડી પર આરોપ લગાવ્યા છે કે તેમને ખોટી રીતે જે પ્રકારે ભૂતકાળમાં ગુનો દાખલ થયો હતો તેમાં ફસાવવામાં આવ્યા હતા અને તેમની એકાએક ગણતરીપૂર્વક બદલી સુરત ગ્રામ્યમાં કરી દેતા તે પોતે ત્રાસી ગયા હતા કંટાળી ગયા હતા અને બંને અધિકારીઓના માનસિક ત્રાસના કારણે તે પોતાનું જીવન ટૂંકાવે છે આવો તેમણે તેમની સુસાઇડ નોટમાં ઉલ્લેખ કર્યો તો તેમના પરિવારે ગઈકાલે હોબાળો પણ મચાવ્યો હતો અને કોંગ્રેસના ધારાસભ્ય jignesh beomali હવે સામે આવ્યા છે અને તેમણે રાજ્ય સરકાર પાસે એક સીટની રચનાની માંગણી કરી છે અને જે કોઈ તટસ્થ તપાસ થવી જોઈએ તે થાય અને પરિવારને ન્યાય મળવો જોઈએ તેવી તેમણે વાત ઉચ્ચારી છે ઝગાણા ગામના વિંદલભાઈ ચવણના આત્મવિલોપનના બહુ દુઃખદ સમાચાર મળ્યા સૌ પ્રથમ તો એમના પરિવારજનોને મારી સાંત્વના પાઠવું છું મારી શ્રદ્ધાંજલિ પાઠવું છું એમણે સુસાઈડ નોટમાં પોલીસ ઇન્સ્પેક્ટર અને અન્ય એક આઈપીએસ અધિકારીની ભૂમિકા વિશે ઉલ્લેખ કર્યો છે એટલે હું માંગ કરું છું રાજ્યની સરકાર અને પોલીસ પ્રશાસન પાસે કે દૂધનું દૂધ અને પાણીનું પાણી કરે એવા કોઈ તટસ્થ એક બે અધિકારીઓની બનેલી એસઆઈટીનું ગઠન કરી આખા મામલાની તપાસ કરવામાં આવે અને શા માટે કયા સંજોગોમાં વિંદલ ચૌહાણભાઈએ સુસાઈડ કરવું પડ્યું એની પૂરી ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે એની હું માગણી કરું છું ગુજરાતમાં પ્રમાણે કોઈપણ પોલીસ કોન્સ્ટેબલે સુસાઈડ કરવું પડે કોઈક ત્રાસના કારણે ટોર્ચરના કારણે તો એ બિલકુલ અયોગ્ય છે અને કોઈ પણ સમાજનો કોન્સ્ટેબલ હોય કોઈપણ વિધાનસભા ક્ષેત્રનો કોન્સ્ટેબલ હોય હું રાજ્યની સરકારને કહેવા માંગુ છું કે કોઈપણ સંજોગોમાં ખોટું રંધાય નહીં જેની નિષ્ઠા ઉપર ડાઉટ ના થઈ શકે એવા પ્રમાણિક અધિકારીને તપાસ સોંપો આટલું થાય તો મને અને પીડિત પરિવારોને ખાતરી રહે કે રાજ્યની સરકાર ન્યાય કરવા માંગે છે આ વિદરરાજ ચૌહાણના આ મૃત્યુ પ્રકરણમાં હવે જીગ્નેશ મેવાણી ની એન્ટ્રી થતાં તપાસનો ધમધમાટ પણ

But i